જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. ડભોઈ ચાણોદ રોડ, અહીંયા આપણું આ ગુજરાતનું આ વડોદરાની, હા આ વડોદરા જિલ્લો. અહીંયા આવો, પણ અહીંયા ચાર પાળિયાઓ છે, બરાબર? આખા અજબ ગજબના છે. આપણા કચ્છના પાળિયાઓથી અલગ જ તરિયા હતા પાળિયાઓ છે. જુઓ છો કે આ પાળિયાને અહીંયા ખંડિત કરેલો છે અને અહીંયા હાથમાં ઢાલ હોય એવું લાગે છે. આ પણ એ રીતે જ ખંડિત કરેલો છે. અહીંયાથી જુઓ છો, અહીંયા પગ આવી રીતે ચાર પાળિયાઓ સુરવીરના પાળિયા હોય એવું લાગે છે. આવી રીતે જુઓ છો તમે. અને એમ જાણવા મળ્યું કે જે તળાવ છે કે કોઈ મહાશક્તિથી આ તીન તળાવથી ઓળખાતું આ તળાવ, ગામનું નામ તો ખબર નથી, અમે ગયા હતા ચાણોદ અમારા કામથી. એક જ રાતમાં બંધાયેલું આ તળાવ છે એવી જાણકારી મળી. અહીંયા પણ એક ખંડિત મૂર્તિ છે, એની પણ પૂજા અર્ચના થતી હોય એવું લાગે છે. અને મોટા ને મોટા પથ્થર અને આખો જેને કહેવાય આરો બાંધેલો છે આવી રીતે. અહીંયાથી કરીને એક બે ત્રણ ચાર, ચાર ઘાટ છે, સોરી ત્રણ ઘાટ છે. અને ચારે બાજુ લગભગ આ પાંચેક એકડમાં ફેલાયેલું હોય એવું લાગે છે. અને મેન આરો આ હોય એવો લાગે છે, કેમ કે બીજો આરો સામે પણ છે. સોરી, એક બે ત્રણ અને આ ચાર, અને આખા ઘડાવ પથ્થરથી કોઈ રાજા મહારાજ જો એ બંધાયેલું હોય, પણ તે એમ જાણવા મળ્યું કે એક જ રાતમાં બંધાયેલું છે એવી લોકવાયકા છે, બરાબર? અને જે તે ટાઈમે ચાલુ અહીંયા કેટલી ભવ્યતા રહી હશે જુઓ છો. સામે પણ મંદિર. આ ગામનું નામ શું છે આપણને બે મિનિટનો ટાઈમ છે એટલે એવી જાજી કાંઈ ખબર નથી, પણ આજે જો આ તળાવનું નિર્માણ કરાવે તો કરોડો અરબો ખરબો રૂપિયા લાગી જાય. અને સામે પણ એક જૂનો કૂવો હોય એવું લાગે છે, ઈંટનો બાંધેલો. એ કેટલો ઊંડો છે એ ખબર નથી આપણને, એટલો ટાઈમ નથી, પણ ખરેખર ત્યાં પણ જબરજસ્ત આરો છે. એ પણ ઉપર શું કે હા હા ત્યાં પણ આરો છે, એ પણ બાંધેલો છે. હું આમ ઈંટનું ને એવું કન્સ્ટ્રક્શન છે, બરાબર. સામે પણ મંદિર. અને આ તળાવ ભરાતું હોય એવું લાગતું નથી, ચોમાસું ગયું તોય પણ ખાલી પડ્યું છે. અને આવી રીતે તમને જુઓ છો કે અહીંયા જૂના સમયની ડટ્ટીઓ મારેલી છે, એટલે શિલા ક્યાંય પણ ખસી શકે નહીં. કેટલા ટાઈમ પહેલાંનો હશે એ કાંઈ ખબર નથી, પણ બધી શિલાઓ બે બે ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટની આખા પથ્થર. વિચાર કરો કે એક મહેલ બનાવવો હોય તો કેટલા, આ લગભગ પચાસ મહેલ બની જાય એટલા બધા પથ્થર અહીંયા ખડકેલા છે. અને એક સાલું નાઇટમાં બનાવેલું હશે. લોકવાયકા એવી છે તો હવે કેટલું સત્ય છે એ કાંઈ ખબર નથી, પણ તીર્થ તળાવથી જાણીતું આ સ્થળ. અને તે અહીંથી મેં તમને કીધું ચાણોદ આજે જાય છે અને આ બાજુ ડભોઈ અને પેલી બાજુ આપણું વડોદરા, અને રસ્તા ઉપર જ આવું જોવા મળે છે. મેં તમને ઓલું વાવ બતાવી એ પણ જબરજસ્ત છે. અને એવી રીતે ઘણા સમય પહેલાંનું આ તળાવ છે, પણ અત્યારે ખાલીખમ ભર્યું છે અને ભરાતું નહીં હોય એવું લાગ્યા કરે છે. પછી જે હોય તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ. હા, આવી રીતે પણ આ પાળિયાઓ ક્યાંક ને ક્યાંક આ તળાવથી મિલતા જુલતા હોય એવું લાગે છે, પણ આખા પાળિયાઓ અલગ જ તરી આવતા હોય એવું એનું ઉપરનું બાંધકામ છે.